નમસ્કાર, ગુડ મોર્નિંગ. એક નજર આજની Gujarat સમાચારની મુખ્ય હેડલાઇન્સ પર. સેબીના વડા માધવી બુચને ચારે બાજુ ઘી ગેળા છે. માધવી પુરી બુચે સેબીમાં નોકરી સાથે બેંકમાંથી પગાર અને અન્ય લાભ પણ મેળવ્યા છે. કોંગ્રેસ આવા આક્ષેપ કરી રહ્યું છે. દેશભરમાં બુલડોઝર ન્યાય પર સુપ્રીમની બ્રેક, ભાજપ શાસિત રાજ્યોને ફટકો છે. બંગાળમાં બળાત્કારીઓને ફાંસીની સજા માટે આજે વિધાનસભામાં બિલ. શિક્ષણ મંત્રીને લોકોએ કહી દીધું કે અમારે કીટ નથી જોઈતી, પાણીનો નિકાલ કરો. મિત્રો, 6 ઇંચ વરસાદ પડ્યો અને એમાં ઘરમાં પાણી ભરાઈ ગયા ત્યારે શિક્ષણ મંત્રી જ્યારે ગયા ત્યારે લોકોએ આક્રોશ ઠાલ્યો. વહાલા દવલાની નીતિ, ભાજપના કાર્યકર્તાઓના ઇશારે સહાય ચૂકવતા રહીશોમાં હોબાળો મચી જવા પામ્યો છે. પેરાલિમ્પિકમાં નીતિશ કુમાર બેડમિન્ટનમાં રોમાંચક જીત સાથે ગોલ્ડ મેડલ જીત્યા છે. સુપ્રીમ કોર્ટે સુરતના જજની માફી સ્વીકારી. વેસુના પીઆઈને રૂપિયા 25,000નો દંડ કરવામાં આવ્યો છે. વર્ષોથી અભરાઈ પર ચડાવી દીધેલા વિશ્વામિત્રી પ્રોજેક્ટને શરૂ કરવા સરકારની કવાયત ચાલુ કરવામાં આવી છે. Vadodara થી વાઘોડિયા તરફ જતા આધુનિક ટેકનોલોજીથી બનાવેલા રોડ માત્ર 2 માસમાં જ તૂટી ગયો. પૂરના પાણીએ નવી મુસીબત સર્જી. કોમર્સ ફેકલ્ટીમાં કબાટોમાં મૂકવામાં આવેલી સેંકડો માર્કશીટો પલળી ગઈ. હવે આ માર્કશીટોનું અને વિદ્યાર્થીઓના ભવિષ્યનું શું ક્વેશ્ચન? 615 ટેકનિકલ કર્મચારીઓએ રાઉન્ડ the clock કામ કર્યું. વીજ કંપનીને પૂરથી 8 કરોડનું નુકસાન, 6000 જેટલા મીટરો બદલવા પડશે. અકોટા બ્રિજ પર મોપેડની ટક્કરે શ્રમજીવીનું કરુણ મૃત્યુ નીપજ્યું છે. ગૃહ રાજ્યમંત્રીની પત્રકાર પરિષદમાં સંગીત ખુરશીનો ખેલ, કલેક્ટરને ખુરશી જ ના મળી. આની અંદર તો કંઈક ને કંઈક રૂંધાતું હોય, કંઈક ને કંઈક બફાતું એવું લાગે છે. મિત્રો, કલેક્ટરને ખુરશી ના મળી, પરંતુ બધા બીજા બધા તો બેસી ગયા પોતાની ખુરશી જોઈને. સવારે આજવા પ્રતાપપુરાના ગેટ બંધ કરવામાં આવ્યા, સાંજે સાંજે ફરી ખોલવામાં આવ્યા. હવે એક નજર દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. આરોપી કે દોષી, કોઈનું ઘર તોડી શકાય નહીં. સુપ્રીમ તરફથી એક મોટું નિવેદન સામે આવ્યું છે. સટ્ટાના પૈસા હવાલાથી દુબઈ મોકલતા માસ્ટરમાઇન્ડ હર્ષિત સામે રેડ કોર્નર લુકઆઉટ નોટિસ ફટકારાઈ છે. ઋષિ ભારતીને દેશ વિદેશમાં ફરવા, નેતાઓ સાથે ફોટા પડાવવાનો શોખ છે. સુરત જવું છે, રસ્તો બતાવો કહી ઠગોએ ગોરવામાં મહિલાના દાગીના શેરવી લીધા.
ગોલ્ડ ક્રેડિટ કાર્ડ પર લોકોએ મોટી સંખ્યામાં પર્સનલ લોન લીધી. ક્રેડિટ કાર્ડની બાકી રકમ વધીને 2.8 લાખ કરોડ થઈ છે. કોમર્સમાં 500 માર્કશીટ પલળી ગઈ. પંખા ચાલુ કરી સૂકવવાની કવાયત હાથ ધરવામાં આવી, પરંતુ ત્યાર પહેલા, એટલે કે પાણી આવતા પહેલા શિક્ષકોને ખબર ન પડી કે વિદ્યાર્થીઓની માર્કશીટ પલળશે. 150 બાળકો કુંડામાં શ્રીજીની પ્રતિમા વિસર્જિત કરી તુલસીનો છોડ રોપશે. શિક્ષણ મંત્રીની ફજેતી, રહીશે ઇશારો કરી કહ્યું આગળ નીકળો, ડિંડોરે હાથ જોડી ચાલતી પકડી. ભલભલા નેતાઓના અપમાન થયા છે, કારણ પૂરની પરિસ્થિતિમાં વિસ્તારમાં તેઓ પહોંચી શક્યા નથી. સફાઈ કર્મીઓનો કાયમી નોકરીની માંગ સાથે ગૃહમંત્રીને ઘેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો. હર્ષ સંઘવીએ સર્કિટ હાઉસ ખાતે બેઠક યોજી અને સફાઈ કર્મીઓના ટોળા ત્યાં પહોંચ્યા છે. પૂર પીડિતો પાસે ક્લેમ માટે નિયમ મુજબના કાગળ મંગાવી ધક્કા ન ખવડાવવા વીમા કંપનીઓને સૂચના આપવામાં આવી છે. હવે એક નજર Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. બુલડોઝર ન્યાય સામે સુપ્રીમ કોર્ટની લાલ આંખ. સાણંદમાં કેનસ સેમિકોનના રૂપિયા 3307 કરોડના સેમિકન્ડક્ટર યુનિટને સરકારે મંજૂરી આપી છે. પૂરના પ્રકોપ બાદ શહેરના પ્રતિનિધિત્વ ગાંધીનગરનું તેડું. હું ફરી એકવાર Vadodara આવીશ અને રિવ્યુ કરીશ. હર્ષ સંઘવી, ગૃહ રાજ્ય મંત્રી હર્ષ સંઘવી અવારનવાર Vadodara ની મુલાકાત કરી રહ્યા છે. પૂરની પરિસ્થિતિનો તાગ મેળવી રહ્યા છે. સર્કિટ હાઉસની બહાર ભાજપા Vadodara શહેર ડોક્ટર વિજયભાઈ શાહનો ઘેરાવો કરવામાં આવ્યો છે. જયરત્ન ચાર રસ્તા પર મહાકાય ભુવામાં બોલેરો ગાડી ખાબકી છે. ભુવા અનેક જગ્યા પર પડી રહ્યા છે. અનેક જગ્યા પર અકસ્માતોની ભીતિ પણ છે. હિન્દુ સંસ્કૃતિનું અપમાન, દશા માતાજીની વિસર્જિત થયેલી પ્રતિમાઓ કાઢી જતા પર્દાફાશ. અમે આપને આ બતાવ્યું હતું, ત્યાં Spark Today News પહેલું પહોંચી ગયું હતું. પાલિકાના પાપે તુલસીવાડી ઝુંપડપટ્ટીના પૂરમાં વ્યાપક નુકસાન. વીરપુરના રણજીતપુરા ગામનું તળાવ ઓવરફ્લો થતા લોકોમાં ચિંતા પ્રસરી છે. કઠલાલમાં બાળકી સાથે અડપલા કરનાર નરાધમ શિક્ષકને સસ્પેન્ડ કરવામાં આવ્યો છે. ગાઝામાં બંધકો મૃત મળી આવ્યા તેના વિરોધમાં ઇઝરાયલમાં પ્રચંડ વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. સેબીના વડા માધવીપુરીએ 3 જગ્યાએથી લાભ ઉઠાવ્યો હોવાથી રાજીનામું આપે. કોંગ્રેસ આકરા પ્રહાર અને આક્ષેપ કરી રહ્યા છે. મેઘરાજાનું આપને કેવું લાગે છે? ફરી એકવાર વરસાદી માહોલ જામતા Vadodara વાસીઓના જીવ અદ્ધર થઈ ગયા છે. હવે એક નજર સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. સેબી ચીફ માધવીએ 3 સ્થાનેથી પગાર લીધો છે. કોંગ્રેસ તેઓ પર આક્ષેપ પર આક્ષેપ કરી રહ્યું છે. 7 વર્ષ દરમિયાન સેબી ચીફે આઈસીઆઈસીઆઈ પાસેથી રૂપિયા 16.80 કરોડની કમાણી કરી હોવાના વિપક્ષનો દાવો સામે આવ્યો છે.
ભાજપની આટલી બેઇજ્જતી Vadodara માં ક્યારે થઈ જ નથી. અલગ અલગ નેતાઓની હકાલપટ્ટી, અલગ અલગ નેતાઓના અપમાન, જય શ્રી રામના નારા, માફી માફી ચાહીએ છે, બહાર નીકળો, આ બધી જ બાબતો બહુ જ વહેતી થઈ છે. Vadodara કચરા મુક્ત ક્યારે થશે? અલગ અલગ જગ્યા પર કચરા જ કચરાના ઢગલા જોવા મળ્યા છે. પૂરના પાણી ઓસર્યાના 5 દિવસ પછી પણ હજી પણ ઠેર ઠેર ગંદકી છે. આજવાના 62 દરવાજા બંધ કર્યા અને છઠ્ઠા કલાકે જ ખોલી નાખવામાં આવ્યા છે. અકોટા બ્રિજ ઉપર નદીનું પાણી જોવા જઈ રહેલા પ્રૌઢનું અકસ્માતમાં મૃત્યુ નીપજ્યું છે. જાગનાથ મહાદેવ ખાતે 2100 દીવડાની મહાઆરતી કરવામાં આવી છે. સોમવતી અમાસ, શ્રાવણનો છેલ્લો સોમવાર, મહાદેવનો ગગનભેદ નો નાદ ઉઠ્યો છે. ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોલીસ રક્ષણ સાથે પણ વોર્ડમાં કીટ વિતરણ કરવા તૈયાર નથી. વિચાર કરો કેવો વિરોધ થઈ રહ્યો છે. Vadodara જિલ્લાના નર્મદા કિનારે આવેલા 26 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. હવે એક નજર Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ઉત્તર પ્રદેશ સરકારે 2.5 વર્ષ બાદ રાજકીય નિમણૂક કરી છે. આસામના લોકો ટીએમસીને સ્વીકારી રહ્યા નથી. પુણેમાં એનસીપીના પૂર્વ કોર્પોરેટર પર ફાયરિંગ અને 5 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું છે. Vadodara ઉપર આવેલી આફતમાં રાજ્ય સરકાર સતત પડખે ઊભી રહી છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી તરફથી નિવેદન આવ્યું છે. પશુપાલકો જીવનના જોખમે પશુઓનું ચાલુ પ્રવાહમાં નાખી બીજી બાજુ લઈ જવા મજબૂર બન્યા છે. પાણી અત્યારે ઠેર ઠેર જોવા મળી રહ્યું છે. કડીના સાદરાસીમના વેરહાઉસમાંથી દિવાલ તોડી મિલ્ક પાવડરની ચોરી કરનાર આરોપીઓ ઝડપાયા છે. અમદાવાદ સહિત રાજ્યભરના ઇન્ટર્ન ડોક્ટરો ફરી સ્ટાઇપેન્ડ મુદ્દે હડતાલ પર ઉતર્યા છે. ભારતીય સ્વિમર શયાની દાસે નોર્થ ચેનલ પાર કરીને ભારત માટે ઇતિહાસ રચ્યો છે. અમિતાભ બચ્ચનની પૌત્રી નવ્યા નવેલી નંદા અમદાવાદમાં ભણશે. જેલ ખરેખર ખૂબ જ અલગ દુનિયા છે, કારણ કે જેલમાં કોઈ સમાજ જ નથી. રિયા તરફથી આ એક નિવેદન સામે આવ્યું છે. હાઈસ્પીડ કાર ઝાડ સાથે અથડાતા જ 2 લોકોના મૃત્યુ નિપજ્યા છે. ગુરુગ્રામમાં જોવા મળ્યો એક સ્પીડનો કહેર, જેમાં 3 જેટલા વ્યક્તિઓ ઘાયલ થયા છે. રાજકોટના દર્દીનું કમળાથી લીવર ફેલ થયું, ચેકઅપ ન થયું. એક યુવાને અગ્નિવીર માટે છેલ્લો ચાન્સ છતાં મેડિકલ સર્ટી ના આપવામાં આવ્યું.